નમસ્તે દોસ્તો, કેમ છો બધા? Mr-indian ભાઈના વિડીયોમાં સ્વાગત છે તમારું. બધાયનું ખૂબ મસ્ત welcome કરું છું. જે લોકો આ વિડીયો જોઈ રહ્યા છે એને ખૂબ ખૂબ ધન્યવાદ. મારા કોમેડી વિડીયો તમને કેવા લાગે છે આ વિડીયોમાં કોમેન્ટ કરજો અને જો તમને gujrativideo ગમતા હોય, પતિ પત્નીના જોક્સના કે ગમે એવા તમને વિડીયો ગમતા હોય, નીચે કોમેન્ટ કરી દેજો. એટલે આવનાર સમયમાં હું કોશિશ કરતો રહીશ કે તમને મારા વિડીયો કયા સારા લાગે છે. અને હું સરસ મજાના વિચારોવાળી પોસ્ટ લાઈવ પણ કરું છું, જેને આપણે સ્ક્રીન કાસ્ટ લાઈવ કહેવામાં આવે છે. તે પણ લાઈવ તમે નિહાળી રહ્યા છો. તો તમને એમાં કેવા સ્ક્રીન કાસ્ટ લાઈવ જોઈએ છીએ તો મને કોમેન્ટ કરજો, તો હું આવનાર નવી લાઈવ કરીશ અને તમને નવા નવા વિચારો સાથે, જોક્સ સાથે લાઈવ ચલાવતો રહીશ અને સ્ક્રીન કાસ્ટમાં તમને બતાવતો રહીશ. તો નીચે વિડીયોમાં કોમેન્ટ કરી દેજો. ઘણા દિવસથી મને એમ થયું કે ચાલો વિડીયો બનાવું એકાદો, પણ અત્યારે શું છે ખબર છે, અત્યારે અમારે ગુજરાતમાં દિવાળીનો મહિનો, એટલે કે દિવાળીની આવવાનો ટાઈમ હોય, માની લો કે અત્યારે દિવાળી આવવાના વીસ દિવસો જેવા છે, પંદરથી વીસ દિવસમાં દિવાળી આવી જશે. એટલે અત્યારે સમય બહુ ઓછો હોય છે, વહેલા જાગીને કામે વહી જવું, જેમ કે ચાર પાંચ વાગ્યે અમે લોકો કામે વયા જઈએ છીએ, ઠીક છે. તો એના હિસાબે આ વાળ ઊભા થઈ ગયા છે મારા, જો, કેમ કે વહેલા જાગી જાગીને વાળ પણ ઊભા થઈ જાય છે. તો ચાલો બીજી વાત ન કરતા હું તમને કહી દઉં છું કે તમને કેવા વિડીયો ગમે છે તે વિડીયોમાં કોમેન્ટ કરી દેજો, જેથી કરીને તમારી ચોઈસ જેવા વિડીયો તમને સારા લાગતા એવો વિડીયો બનાવવાના પૂરા કોશિશ કરતો રહીશું. કેમ કે મને તો જો આપણે કોઈ પણ વ્યક્તિ હોય આપણને એમ જ લાગે કે આપણો આ વિડીયો બહુ સરસ છે, પણ સામેવાળી વ્યક્તિ જે મારા સબસ્ક્રાઈબર છે, મારી ફેમિલી છે, તો તમને કેવા વિડીયો ગમે છે મારા વિડીયોમાં નીચે કોમેન્ટ કરતા રહેવા વિનંતી, એ ના ભૂલશો, કોમેન્ટ તો કરી જ દેજો. તો હું જોક્સના વિડીયો બનાવીશ, એન્ટરટેનમેન્ટના બનાવીશ, ગીતના બનાવીશ, તમને જે સારા લાગતા હોય નીચે કોમેન્ટ કરજો. અને લાઈવ વિશે પણ માહિતી આપી છે કે જેમાં ટૂચકુલા લાવું છું, પતિ પત્નીના જોક્સ લાવીશ, કંઈક એવી જાણકારી જેમ કે જનરલ નોલેજ જેવી કાંઈક ન જેવા સવાલો, અજીબ ગરીબ સવાલોના જવાબ પણ લાવતો રહીશ.
જેથી કરીને માણસોને કંઈક જાણવા પણ મળે, મને મનોરંજન પણ મળે. ઠીક છે, તો મારા સબસ્ક્રાઈબરોને thank you. તમે કોમેન્ટ કરી દેજો કે તમને કેવા વિડીયો ચોઈસ કરે છે, તમને કેવા ગમે છે. થોડુંક મારું બોલવાનું ઓકળ જેવું લાગે એનું કારણ છે કેમ કે અમે ગામડાના માણસો છીએ, બરોબર છે. ચેનલ બનાવીને જેવું આપણને આવડે એવો અમે પ્રયાસ કરીએ છીએ. અત્યારે દીવાનો ટાઈમ થઈ રહ્યો છે, જો તમને ટંકોરી સંભળાતી હશે. ઠીક છે, તો વધુ ટાઈમ ન લેતા ચાલો દોસ્તો, બાય બાય. ફરી મળીશું આવનાર નવા વિડીયોમાં. કોમેન્ટ કરી દીજો અને જે લોકો મારો વિડીયો જોવે છે તે બધાને ખૂબ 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 ધન્યવાદ. બાય બાય, ફરી મળીશું એક નવા વિડીયોમાં. દિવાળી પહેલાં એક બીજો બનાવી નાખીશ. ચાલો ફરી મળીશું. ઓકે, જય હિન્દ, જય ભારત.